તો આપણે આજ રવિવાર આવી ગયો હો મિત્રો, આવી જાવ લાઈવમાં, જોડાઈ જાવ, મંડો કોમેન્ટો કરવા, કારણ કે રવિવાર આપણે ક્યારે આવી જાય ને કઈ ખબર જ નથી પડતી. અને હમણાં કાં તો લાઈવ આપણે રવિવાર રવિવારે કરીને, રવિવાર તો આમ કયો ઘા આવી જાય, આમ ખબર નથી પડતી કામમાં ને કામમાં. એમ થાય કે હજી કાલ રવિવાર ગયો એવું જ લાગે, ઘડીકમાં અઠવાડિયું વયું જાય. તો હજી તો હું એક આવ્યો છું, એક અમારું પાણી છે,
બ્લોગ ચાલુ રાખો.
હજી કોઈ જોડાયું નહીં હમો. હાલો બે જણા આવી ગયા, એક લાઈક મળી ગઈ. ઘોડી હરખી નથી રહેતી ઘોડી.
તારે જવાનું છે.
પિંજરું લેતી, પિંજરું લેતી.
એક અત્યારે અમારે બધું કામકાજ હાલે હે, હજી વારું કરીને ઊભા થયા ફેરો જો બા વતન ગોદડા લઈને આવ્યો છે એમના ખાટલા હારું થઈને, કારણ કે હે ને આ ભાઈ ભાઈ પેલા જ આપણા ગોરિયા લાઈવમાં આવી ગયો, ગોરિયા અમારા ભાઈઓ. જય માતાજી, જય માતાજી, મજામાં, એકદમ મજામાં હો. ગોરિયા મેરા ભાઈ આવી ગયા. દીપ્તિ જોશી જાન, જય માતાજી, કેમ છો? મજામાં હો, એકદમ મજામાં. આપણે હમણાં કા રવિવારે લાઈવ આવી, બાકી તો ટાઈમ મળતો નથી, પણ રવિવારે એક. અને અવાજ કેવો આવે કહી દેજો બરાબર અવાજ, કારણ કે હે ને અવાજનું બહુ મહત્વ છે. હું બોલું એ તમને સમજાય એમ, બીજું શું હોય.
આજ પવન સારો છે.
નરસિંહભાઈ મજામાં ને? બાની તબિયત કેવી છે? બહુ એકદમ સારી હો. અશ્વિનભાઈ પણ આપણી લાઈવમાં આવી ગયા જો, આપણો અશ્વિન. જય મા કાળી માતાજી. અશ્વિનભાઈ બ્લોગ, લાડકો ભત્રીજો હે, લાડકો ભત્રીજો આવી ગયો આપણો લાઈવમાં. મોહન પાસ થયો કે ફેલ? હે મોહન?
પાસ થઈ જ જાય ને.
પાસ જ થઈ જાય ને, એમાં ફેલ થોડા જાય હે મોહન?
હા,
જ્યાં મારી અંજલિ આવી ગઈ લાઈવમાં. ગોરિયા મેરા ભાઈ કે સુપર સુપર અવાજ આવે ને તો બસ, બીજું હું. અમારા ભાઈએ જ જવાબ દીધો. અત્યારે વાળ બી બધે વિખાડ હોય, કારણ કે પવન એવો હે ને એટલે કાંઈ નક્કી ન રહીએ.
પવન બાયરે હે પણ અહીંયા જરાય ન આવતો.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. દ્વારકા કેદી આવશો? પ્લીઝ આવો પ્લીઝ. સાચી વાત છે તમારી, પણ હવે દ્વારકા આવું તો છે, પણ હવે કેદી આવી કઈ નક્કી નહીં. આવશું એટલે જરૂર તમને જણાવશું, બરાબર?
પપ્પા બાકી છે, અમે બધા ગયા.
હું બે વાર જઈ.
હા, બે ભાઈબંધ તો બે વાર અલગ લાગવા લાગી ગયા. હું નથી તો
ના હો, હું ના એક વાર જ હું ગયો.
હું બે વાર.
એક વાર અંજી બે વાર. અંજી આ વખતે ઓલા હાલીને જાય ને એ અત્યારે જઈ હતી, રિક્ષામાં જઈ તો હાલીને નથી જઈ. સરસ અવાજ આવે છે કાકા. ભાઈ ભાઈ અશ્વિન કે સરસ અવાજ આવે, બહુ સારું. લાઈવમાં જોતા રહીજો.
અને લાઈક ન કરી હોય તો લાઈક કરી વારજો. મોહનનું શું રિઝલ્ટ આવ્યું? શું રિઝલ્ટ આવ્યું મોહન?
76% આયા.
76%. બા ક્યાં છે? બા ઓઇલ પાસે, એ ખાટલો પાથરે. તમને બતાવી દઉં, કેમેરો બદલી કે ન જો આ રહ્યા દેખાણો ને, બા ખાટલો એમનો પાથરે. અને અમે બધા લાઈવમાં બેસી ગયા છે. તમારું ગામ કયું છે? અમારું ગામ છે હાલીઓ, વાંકાનેર તાલુકાનું જાલી ગામ. ડીકે વાટો ગયા કે એ રામ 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 રામ. Congratulation Mohan, Mohan congratulation, congratulation. શું કહેવાય, મને બોલતાય ના આવડે.
કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
મને મોહન બહુ ડાયો લાગે છે, તો ડાયો પછી કાંઈ નક્કી ન રહી. અત્યારના છોકરા ક્યારે ગાંડા થઈ જાય. કહીએ તો ડાયો છે. હજી એકાદ ગીત ગાય. કેમ છો? મજામાં મોહનભાઈ? મોહનભાઈ મજામાં.
હા, મજામાં હે. પાછું વેકેશન પડ્યું હે.
હાય Narshi bhai, બ્લોગ બંધ કરી દીધો છે કાકા? કોણ કે બંધ કરી દીધો?
અશ્વિનભાઈ.
તારે સબસ્ક્રાઈબ હટી નથી ગયું ને? હે અશ્વિન? વ્લોગ તો આવે જ છે, પણ રવિવારે વ્લોગ નો આવે ના. જય માતાજી, આવો જુનાગઢ. જુનાગઢ પણ હું જુનાગઢ તો હું જઈ આવ્યો હોઉં, પણ ત્યારે ખબર ન હોય ને, એટલે ક્યારેક આવીશ ત્યારે જરૂર જણાવીશ. લાઈક કરી દો જેને લાઈક ન કરી. મોહનની સ્કૂલ શરૂ થઈ ગઈ? મોહન
અત્યારે તો વેકેશન પડ્યું હમણે, નકર ચાલુ જ હતી અત્યાર સુધી તો.
2 દિવસથી વેકેશન પડ્યું એને.
હા, 2 દિવસ થયા.
હા, હવે અઠવાડિયું છે. હા
10 દી હે, સોમવારે લગભગ ચાલુ.
હા, હું લખેલું કયા સ્ટાન્ડર્ડમાં આવ્યો?
દસમા.
દસમા ભણો. અંજલિ નિંદરમાં છે? હા, એ કાયમ નિંદરમાં જ હોય.
કઈ નહીં.
તો કઈક બોલ બોલ, એટલે એમ કે કે ના અંજલિ બરાબર જાગે છે. નકર તો એમ જ કે નીંદરમાં.
અમાર અંજલિ એમ કે ખાટલા પાથરવા.
અંજલિ અમારી નીંદરમાં વધારે હોય, કારણ કે એમને થાંભલા ઉડકવા જવું તું પણ ન જઈ ને. કારણ
હમ હમ
ખલા પથ્થર.
કોણ જીવ? નીતા. નીતા લગભગ આજનો જ છે, કાલ તો એમના ઘરે વહી જઈશ, પછી અંજલિ એકલી વધશે, બેન પાણી વહી જશે. કોમેન્ટ કરો.
લાઈક કરી નાખજો.
જય માતાજી. લાઈક કરો, હાલી હાથ જ લાઈક છે, આમ થોડું હાલે. મોહન કયા ધોરણમાં આવ્યો?
દસમામાં.
મેં એ બ્લોગ બંધ કરી દીધા છે કાકા. મેં અશ્વિનભાઈ બ્લોગ બંધ કરી દીધા. અશ્વિનભાઈ બ્લોગ બંધ કરી દીધા, થાકી ગયા.
બાપા સીતારામ.
તમને અને અશ્વિનભાઈને મળવા આવવું છે, આવો આવો. બાપા સીતારામ, બાપા સીતારામ.
શું મારે ડી મેસેજ ડિલીટ થઈ ગયો. હાલો ભાઈ, ફરીને બીજો કરો, કાંઈ વાંધો નહીં. રવિ ઠાકોર કીએ હે અશ્વિનભાઈ તમને મળવા આવું. કેમ આપણે ઘટી ગયા? દ્રષ્ટિબેન ના જય માતાજી, જય માતાજી દ્રષ્ટિબેન.
દ્રષ્ટિ.
એટલે આ દ્રષ્ટિબેન હતું કા? નીતા, તને વાંચતા આવડે? વસંતબેન મજામાં? એ તો મજામાં જ છે, તો ઠામડા ઉડકવા જોઈએ. મારે વ્લોગ ચાલુ કરવા છે, શીખડાવશો?
હમ.
કોણ હે? કાગડિયા સુભાષ. બ્લોગમાં શું હોય, મોબાઈલ આમ રાખીને ચાલુ કરી દેવાનો, બીજું કઈ હોય નહીં. જય ચામુંડા માતાજી અશ્વિનભાઈ, ગામ જાલી. જય ચામુંડા માતાજી. અશ્વિનભાઈ, તમે વ્લોગ કેમ બંધ કર્યા જણાવશો? કેમ ભાઈ બંધ કરી દીધા ભાઈ? એમ કે કોમેન્ટમાં એવું આવે એટલે કહું છું, બરાબર?
હે ભાઈ, બોલો ને.
મેં કીધું ને ત્યાં કોમેન્ટ આવી એટલે હું કહું છું અને મિત્રો પણ ઘણા કહે છે કે અશ્વિનભાઈ વ્લોગ બંધ શું કામ કર્યા, વાંધો શું પડ્યો એમ. શોખે શોખો હાવ ગુજરાતીમાં જણાવજો. જય માતાજી નરસિંહભાઈ, મળવા આવું છું. આવો આવો. શું ઓળખિયા ફેમિલી બ્લોગ હે ને? કયું ગામ તમારું? તમારી બેબી કે કઈ બાજુ કામ બાજુ છે કામ? શું હે?
હે,
હું
તમારી બોડી.
જે હોય હાલ સરખી કોમેન્ટ કરો એટલે વાંચવાની મજા આવે. તમે શું જમ્યું? અમે જમ્યું જો સેવ ટમેટાનું શાક, છાશ, દૂધ, બાજરાના ઘઉંના રોટલા.
વાળી કેતા છે.
એમ.
વાળી કે બાજુથી ક્યાં?
અમારે વાડી તો અહીં નજીક જ છે, સેટી ક્યાં હતી તો જોઈએ જ છે. પૈસા લાઈવમાં બહુ ઓછા લોકો કેમ જોડાણા? એ નવ નથી એવું હે કઈ નવ નથી થયા?
ટાઈમ વગર ના થયા.
હા, એવું છે હશે.
આજે એવું હતું, કામ હતું એટલે વેલા થઈ ગયા.
અમે થોડાક પછી એક ઠેકાણે જવાનું હે ને.
બીજી બીજી.
અંજલિનું શું રિઝલ્ટ આવ્યું?
અંજલિ અમાર નથી અહીંયા આવતું.
ઢગાનું ઢ.
ગામમાં અમાર નથી આવતા.
ગામ ચૂંટણી છુપણી થી કાંઈ વાંધો નહીં, આવો.
કારણ કે અમારા ગામમાં છે ને રિઝલ્ટ નથી દેતા આજે. તમારે યુટ્યુબમાંથી કેટલા સમયે પૈસા આવે? બસ 20 થી 25 તારીખની અંદર 5 દીમાં આવી જાય વારકીમાં. કાજુ કતરી ભાવે છે મોહનભાઈ? આવું એટલે લેતો આવું.
કાંઈ નથી લાવવાનું થતું, તમે આવો એ જ બસ.
રવિ ઠાકોર કે ખોટી મહેનત કરવી તે માટે અશ્વિનભાઈ બ્લોગ બંધ કરી દીધો. હા, મેન માણ આવી ગયા.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં?
ઓહો, ગીત એકાદે યાદ કરીને આયા છો?
મજામાં દીશો. નું દેકારો નહીં સંભળાતો હોય, પણ આપણે આયા એટલે દેકારો થોડો થોડો થાય છે.
ગીત યાદ કરીને આયા?
મેં કીધું શેઠે એકાદો ડુવો ગાતી આવશે.
<laughs>
હે,
મેં કીધું એકાદો ડુવો બુવો ગાતી આવશે શેઠે. હેજી રે.
થોડુંક તમે ગૌરવ તો ગાવ, મને આવડે નહીં.
તમારું સસરાનું ગામ કયું છે? ભેરડા. જય હો ભાણબાઈ બાને કેમ છે? ભાણબાઈ બાને કેમ છે?
ભાણભાઈ,
મોટવાળી. મોહન નો અવાજ બદલાઈ ગયો. હા, મોહન જ આખો બદલાઈ ગયો. નરસિંહભાઈ ગેડમાં જરૂર ને જરૂર આવજો. પાદરથી વિવેક બોલું છું. મોબાઈલ નંબર જરૂર આપજો. મોબાઈલ નંબર હે? મોબાઈલ નંબર નહીં આપ. અશ્વિનભાઈ કે જય મા કાળી માતાજી. અશ્વિનભાઈ તને કીએ કાકી એમ કીએ.
મને કયો જય માતાજી કારકા મન કે ને આપણો હસો.
આપણે હસો અશ્વિનભાઈ.
અરે આસા આસા, તું ભૂંડા આમ કરે
આવો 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 આવો, તને એમ કે આવો આવો બેન, જય માતાજી, જય સ્વામિનારાયણ.
કે આવો આવો, તમે આવો. હવે અમે તમે વારું પાણી કરે હતા, નવરા થયા ને.
આવો અમદાવાદ. ભાઈ એવું ના હોય, મહેનત કઈ નહીં યાર. અશ્વિનભાઈ ને કીએ.
કે અશ્વિન
હવે 9 વાગવા આવ્યા એટલે જો હવે આપણે જો
લાઈક કરો.
આજ વેલા થોડાક થઈ ગયા.
લાઈવમાં જોડાવા હવે થોડાક વહેલા થઈ ગયા ટાઈમ વગરના, કારણ કે આપણે બીજું એક ઠેકાણ જવાનું છે ને એટલે પછી થોડાક વહેલા.
હા, ગામમાં જવાનું હે પેડા ખાવા. મારા ભાઈમાં હે ને ઈ કીશે કે નહીં, હું કહી દઉં, ચોખ્ખું કહી દઉં.
હા
મારા ભાઈમાં છે ને સઠી હે, એટલે
હા, એમ નામ ન દઈ દે ને અહીંયા માણા હમાય છે નહીં.
પેડા ખાવા જવાનું હે.
હા, પણ નામ ન દઈ દેતી ને અહીંયા હમાય છે નહીં. આપણે જ જવાનું, બીજાને થોડું આપણે કહેવાય.
બીજાને નથી કેતા, પણ મારા ભાઈમાં હે આજે જ સઠી હે.
કાકીને કેજો પીરો પોરો ખાય, કામ જ કરતા હોય છે.
કોરો અત્યારે હવે સીઝનમાં કોરો ખાવા જડે ન જડે.
હમ. કગડિયા સુભાષ એમ કે મારું ગામ ભાયાતી જાંબુડિયા છે.
રાજદીપસિંહ ઝાલા એ એમ કે દરબારી છે. નરસિંહભાઈ, મોબાઈલ નંબર આપો ને. મોબાઈલ નંબર નહીં આપું.
મોબાઈલ નંબર તમને એકને આપી તો બધાને.
આવો ગઢડા સ્વામીના ગઢડા હું જઈ આવ્યો હો.
અમારે અંજલિ ક્યાં હમણાં?
જય હો ભાઈ, બા ને કેમ છે ભાઈ? મજામાં હો બા, એકદમ મજામાં.
વારું પાણી કરીને જોયું વાહાર આવી
બા જો વાહારો હોઈ ગયા, જો દેખાય ને તમને?
ગયો.
હા, હોઈ ગયા.
પવન જો કેટલો આવે.
વાર આવે એટલે એ વારો હોઈ ગયા. અમારે બધાને વાહારો જ હોવાનું છે, પણ અમે હજી ઘડીક લાઈવ થઈ પછી પાછા અમે ખાટલા બહાર ઠારી વાર.
આકડી કાકડી ભરાઈ હે હકડાર્યો બે મોહન.
જય રામાપીર મોહનભાઈ.
જય રામાપીર.
જય રામા.
અશ્વિનભાઈ ને કઈક કે નથી કેવું?
શું અશ્વિનભાઈ ને કઈ
અશ્વિનભાઈ કે એમ કે
વારું તો કરી લીધી હે, પણ કેમ છો? મજામાં? મજામાં. નરસિંહભાઈ, તમારે ત્યાં આવવું છે કાલે, ગામનો એડ્રેસ આપો. કાંતાબેન દેસાઈ. ગામ આપણું જાલી ગામ, વાંકાનેર તાલુકાનું. તમારે ત્યાં વરસાદ આવ્યો તો આજે? નહીં હો, વરસાદ ના.
મેપમાં તો જાડી બતાવશે.
રવિ ઠાકોર વાંકાનેરથી. કેટલું સેટું ભાઈ? વાંકાનેરથી 10 કિલોમીટર. દ્વારકાધીશની જય બોલો એકવાર. દ્વારકાધીશની જય.
જય.
ગામ જાલી. તમારી વાડી જોઈને ખેતી કરવાનું બંધ થઈ જાય છે.
આવતા રહીજો ક્યારેક સીઝનમાં. આમથી અમારે કામ હોય.
મન થઈ જાય ને કે તમારી વાડી જોઈને ખેતી કરવાનું બંધ થઈ જાય એવું લખ્યું.
બંધ થઈ ગયો કે મન થઈ ગયું એમ?
એમ જ હશે, પણ ખોટું લખાઈ ગયું છે.
હાસી વાત. બંધ થઈ ગયું ન કોઈ બોલા.
પાદરની જરૂર ને જરૂર આવજો વિવેક બોલવું.
ભાઈ અમારે કિન બાજાવું પેલા.
ઘણી ઠેકાણ આવવાનું કીએ પણ ક્યાંય જવાનું નવરાય જ ન મળતી. જય શ્રી કૃષ્ણ બધાને.
સીઝન ભરાય છે ને હવે ચોમાસાની. હવે તો કપાસિયા સોપાના આમાં મામા મામા.
કપાવવાનું. કેમ છો? મજામાં નરસિંહભાઈ? મજામાં હો. કોઈ ભી કાંબળિયા કોણ કાંભલિયા અંજલિને કયો કંઈક બોલે.
એને અંજી બોલ. હાલો વાડી આંટો મારવા એમ તો કે કેરી ખાવા.
જય માતાજી એમ તો કે
હાલો કેરીઓ ખાવા મારી વાડીએ.
એ કેરી ખાવા આવશે તારી વાંહે કાંઈ નહીં વધે બોલ.
એને એમ થાય નથી ભાવતી કેરી રસ.
જય ભીમા દાદા અંજલિબેન.
એ ભીમા દાદા આવો, અમારા દાદા બેઠા હે.
ભાઈ
સરસ ભાઈ, બારને દેખાવા બદ મોટા ભાઈ.
સરસ ભાઈ, બાને દેખવા મોટા ભાઈ. લીમડા આવો, લીમડા હે
લીમડા અમાર ઘરે જ છે.
ગામ હોય ને લીમડા. મોરને ડોક્ટર બનાવજો.
અમારે મોહન
બધા મજામાં છો?
નથી.
હા મજામાં.
ડોક્ટર બને તો અમારે.
તમને ઓપરેશન કરાવ્યું હતું, હવે કેમ છે? બસ એકદમ કાંઈ ઘટે જ નહીં, રેડી.
હવે તો હને થોડા થોડી કામ કરવાનું ચાલુ કરી દીધું.
શું વાવેતર છે વાડીમાં ભાઈ?
દીકરી
અત્યારે કેરી છે, હજુ કેરી કોક કોક છે, બાકી વાવેતરમાં તો બીજું કઈ નહીં. જ્યારે
વેલી થઈ ગઈ ને એટલે કેરી.
કેશોદ બાજુ ક્યારેક આવો ભાઈ, અહીંયા આંબા હે, અહીંયા કેરી ખાવું પડે.
ક્યાં
કેશોદ
કેસો
અહીંયા આંબાના બગીચા બહુ. તો નીતા બે થઈને એકાદું ગીત ગાવ ને,
લેની વા હવે તો નંદી બી.
બાળ ગીત ગાવ.
હલો, તમારે નિશાનમાં કયું ગાય એ ગાવ.
જસના વાઘેલા કેસે સનબેન બહુ કામ કરે આખો દિવસ.
કામ અત્યારે કરવું જ પડે ને, હાલે એમ નથી.
અમરસિંહ દાદાની યાદ આવે છે. અશ્વિનભાઈ ગામ જાલી કાકા આવે પણ શું થાય હવે, કાંઈ થાય નહીં આપણાથી. લાકડાના સણા અને ખીચડી ખૂબ બાદી ઓપરેશન પછી. હા હો, ખીચડી બહુ ખાધી. ગઢવા સ્વામીના રાજુભાઈ મિસ્ત્રી, નરસિંહભાઈ ગીત ગાવા દીધો, રવિવાર છે.
સાચી વાત, ગાવ.
Narshi bhai ગીત ગાઓ.
કોઈ દિવસ ખંભાળિયા આવો, આવશું. લાઈક ન કરી, લાઈક કરી દો. અને આપણે આજ જાજી વાર લાઈવ નથી થવાનું, ઘડીક કોમેન્ટમાં પૂછવાનું હોય પૂછી લ્યો, નકર પછી હા, નકર પછી હવે અમારે મોડું થાય છે, એક ઠેકાણે જવાનું.
હાલો હવે 3 મિનિટ રહેશે.
તમને વાત કરીને કેમ છો?
હમ હમ હમ
મજામાં? હંમેશા ખુશ રહો એવી ભગવાનને પ્રાર્થના કરું છું. જય મા કાળી માતાજીમાં, જય મા કાળી. મોહન ડોક્ટર બનજે, બનશે ભાઈ. એ તો હું બને, ડોક્ટર બને કે હવે.
પાવડા વાળી બને કઈ નક્કી નહીં.
હા,
હા તો વાપરવો પડે પાવડો.
જય માં. ઘી કિલોનો શું ભાવ છે તમારે? ઘીનો શું ભાવ કિલોનો આપણે?
એનો તો ઘણો ભાવ છે હો.
500 700 800 રૂપિયા છે
ભાવની તો વાત જ કરો માં,
700 800 થી અમે નથી વેચતા,
લગભગ.
અમે વેચતા જ નહીં.
પણ આ તો કઈ.
વેચતા ના પણ વાત કરી.
હા, એ સાચી વાત તમારી.
તમારા બે વિડીયો આવે છે. હા, ક્યારેક બે આવે ને એક તો આવે.
કઈ નક્કી જ ન હોય.
તમે ઠાકોર છો ભાઈ? નહીં, ઠાકોર નથી હો, અમે તળપદા કોળી. અશ્વિનભાઈ કે જય માતાજી, જય મા કાળી માતાજી.
જય મા કાળી માતાજી.
રાજુભાઈ મિસ્ત્રીને, રાજુભાઈ મિસ્ત્રી તમને અશ્વિનભાઈ કીએ જય માતાજી, રામ રામ.
ગુજરાત નાખો, હાલો હુઈ જાવ, બે બોનું થઈ ગયું, હાલો મને હુવા આમ ફેરી વારો હાલ એમાં.
જો ખાટલા પાથરવાની વાતું થવા માંડે, જોયું?
પણ ઈ કે મમ્મી મારે હુઈ જાવ તો બે બોનું ને આ હુવું હોય, જો ખાટલો પીડ્યો હોય, ગોદડા નાખી દો હુઈ જાવ.
હોય જાવ, બીજું શું હોય હે?
હા, બીજું કઈ ન થાય, આખો દી થાય ગયું હોય ઘડી કાઢ કાઢી, ઘડીક ટાંકે જાય ને ઘડીક આંબે જાય ને.
લે. Good night, good night. હાલો હાલો. મોહન ભણવામાં ખૂબ જ હોશિયાર છે એટલે તેને ભણાવજો નરસિંહભાઈ, ભણાવો જ છે હો.
મોહન જરીક ખાઈશ ને એટલે હું બેહું.
અશ્વિનભાઈને પણ રામ રામ. અશ્વિનભાઈ રામ રામ કીએ.
આમ કહીશ ને મારે બેવું નહીં હો. ખાઈશ.
બપોરે લાઈવ આવો ને 3 વાગે તો અમે પણ વાત કરી શકીએ. કાંઈ વાંધો નહીં, ક્યારેક ટ્રાય કરજો.
હાલો બે ગયા ખાટલો
બાને મારા સીતારામ કહેજો, કાંઈ વાંધો નહીં. જય માતાજી નરસિંહભાઈ, જય માતાજી.
ઊભો ખાટલો કરી નાખ, હાલ ભાઈ માથે નાખ દે.
પ્રિન્સના રામ રામ, રામ રામ પ્રિન્સભાઈ. બેનને કહો લગ્ન ગીત ગાય, લગ્ન ગીત ગાવાનું કીએ.
હે લગન ગીત ને લગન ગીતમાં કેવું છે ને, ગાવા બહુ ક્યાંય જતા નથી આપણે ગીત ગાવા, નકર તો ક્યારેક ક્યારેક આવડે. તો અહીંયા અમે વાડીએ ને વાડીએ રે, જાનમાં જવાનું જતા રે ખબર હે ને, બાર બપોર જાય ત્યાં લગન એ પતી જાય ત્યારે તો આપણે ભોગીએ ક્યાં ગીત ગાય, અત્યારે ગીત નું ગયું છે ટેપ ચાલુ હોય.
હું લીંબોડાથી સુમિત, જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેમ મોહન આજ બે કટાળો દેખાતો ને લાઈવમાં?
આપણે મોડા વેલા લાઈ ક્યાં તો થાય.
આજ બે મંદુ આવેલું.
તમારે વેલું લાઈ થવું તો બિચારા માણસ કોઈ નવરા થયા હોય, આપણે નવરા થઈ ગયા હંડે મોડા.
મોહન કોમેટો વાંચ કડી ગાલું અહીંયા ખાયલું
ઓરો હોય જાય ને ખુરશી રે
હં.
વાંચ. એ તને કહું વાંચ
એ હા હા, આવા દ્યો એટલે.
આય તું ઘડીક બે હુઈ જાય, ઓલો હમણાં આવે
તે આમ આવે. હાલ વાંચ
જય માતાજી સુંદરી ભવાની થી.
પડખે વે જા,
આમ
તમારા બ્લોગ સૌથી મસ્ત હોય છે. અમે આખું ઘર રોજ
કરી જાવ.
રાખ દે
જોઈએ વિડીયો ભેગા.
ઘડીક વિહામાં ખાઈ લો, આપ સડી ગયો
કોને? તમને?
તો મીંડ વાંચવા.
ઠીક. જય માતાજી મામા.
જય માતાજી.
રસિકભાઈ કુકાડિયા.
કોણ હે? રસિકભાઈ કુકડિયા. એ કોણ?
એ ખબર.
વાયરો મોહન, વાયડો મોહન એવું હે ને?
મોહન વાયડો હે એમ
રાજુભાઈ સરવૈયા એમ કે વાયડો મોહન.
બહાર પવન છે, ઘરમાં બફારો છે. હાચી વાત ભાઈ, અમારે અહીંયા એવું જ છે.
બહાર બહુ પવન હાસી કાંકરી ઉડે
કઈરક લીંબડા આવો. મોહનની ભણીને શું બનવું છે? શું બનવું મોહન?
કાંઈક બનશું હવે.
નરસિંહભાઈ તમારે કેવી ગરમી પડે છે? બહુ ભૂકા આમ પવન હે ને આમ ગરમી એવું બધું બેઠો ન હોય.
અતિશય
એક પડખે પવન હોય એક પડખે ગરમી થતી, એવું થાય, એવું જ થાય ને.
તો હાલો હવે લાઈવ જાજુ થઈ ગયું હે.
જય દ્વારકાધીશ.
ના રે, મોહન કેટલામું ભણે? 10.
હવે દસમું આવ્યું, આ વેકેશન પડ્યું, ખુલે એટલે દસમું આવું.
જય માતાજી. રામ રામ ભાઈ.
વસંતબેન રસોઈ બહુ મસ્ત બનાવે છે.
હા, ઈ સાચી વાત. સેવ ટમેટાનું શાક બનાવી દાજે રસોઈમાં એવું હતું. બાજન મોટા બનાવ્યા તો ત્રણ સકડા જેવા, બે ત્રણ રોટલી ગીરી જેમાં.
જય ગોગા ઠાકોર. એ કોણ હે? કે ભજીયા મસ્ત બનાવે, સરસ ગોળ ગોળ ભજીયા કોઈ બનાવી નથી.
ભજીયા આવડતા ને.
ગુડ નાઇટ, ગુડ નાઇટ, હોઈ જાઓ ભાઈ.
રોટલા બનાયા મોટા.
ગરમીમાં પકોડા બનાવો, બનાવીએ છે. હાલો ખાવા.
હા, એમ કેતા છે કે અમે બનાયા એમ કેતા છે.
હાલો આવી જાય. શું જમ્યા અત્યારે? શાક ને રોટલા ને દૂધ. દેવાંશી ક્યાં ગઈ?
એ દેવાંશી જાગે.
દેવાંશ જાગે પણ એના મોબાઈલમાં આમ જોઈને બેઠી છે.
જાગે મોહન લેતો એ રમતી જાગે.
અત્યારે ખબર જ છે કે છોકરા આમ મોબાઈલમાં કરી જાય.
હા, એમ જ
બંને જાણા સાથે ફરવા જાઓ.
અરે
ફરવા ખેતરમાં કાયમ જાય.
હારે જ જાય. જો વાય મોર જાય ને તો ઓલા ને થાય મેં જાજુ વાટ નાખ્યું ને એને ઓછું વાટ્યું, એટલે બે હારે જ દાંતડા લઈને વાટવા જાય, આખા જતા જ નથી.
શેનું શાક હતું?
સેવ ટમેટાનું.
તમારે ત્યાંથી મોરબી કેટલું થાય? અમારે અહીંયાથી થાય 30 કિલોમીટર.
જાય દેવાંશી જાગે, જો ખાટલા ઉપર બેઠી જાય આવવાનું ગામમાં પેડા ખાવા જાય.
મામા મામા
રો રહીને લાવતો નહીં, ખોલાઈને લાવજે. જાગે જાગે જ છે પણ હવે ગામમાં જવાના હોય ને પેડા ખાવા, એટલે જાગતી જ નથી, હુઈ ગઈ.
દેવાંશી આવે તો આવે, એવું કઈ હેઠો નહીં. વસંતીબેન ના બેન સારા ભજીયા બનાવે. આ એ સારા બનાવે મારે હાડી.
કોણ? હા, એ સાચી વાત. મારા બોન ને આવડે હો.
બેન તમારી રસોઈ જોઈ અમને ત્યાં આવીને ખાવાનું મન થાય છે. આવો આવો. તમે તો છોકરો કયું ભણે છે?
એમ
તમારો છોકરો કયું ભણે છે? ગુજરાતી 10મું.
નો આવી
હવે
અંજલિ ક્યાં ગઈ? અંજલિ ઓહો, ધૂળ ઉડી અહીંથી જ ધૂળ આવી ફોન.
અંજુડી.
અરે
મોહનભાઈ ને રામ રામ.
રામ રામ હો બધાને.
અશ્વિનભાઈ ક્યાં છે? અશ્વિનભાઈ લગભગ હોઈ ગયા એવું લાગે.
ગામમાં છે, ગામમાં.
બોલો, આ આવી જાય બે
હાલો આ દેવાંશી આવી.
જો દેવાંશી આવી ગઈ.
વસ્તુ. હાલો.
હાલો આ દેવાંશી ભાઈ આયા.
તને કે કેટલું પીણા?
મોહન તને કે કેટલું ભણ્યું?
તમને કે
મને અમે આ તો નોકરી લે જનક ભાઈ આયા.
જો મારા જનકભાઈ આવી ગયા.
મને કીધું તને કીધું?
બા ક્યાં ગયા દેખાતા નથી.
શી ખબર.
બા દેખાડ્યા ખરા, હજી એકવાર દેખાડ દઉં.
વસંત બેન નું કે
જો રિયા ખાટલે ઉતા.
બા હુઈ ગયા. મોહન જાગે મેટ્રિક પાસ, જેમાં લખાણ કરવું એ થઈ જાય.
વસંત બેન નું કે કેટલું ભણ્યા? એક ભણ્યા બે?
અરે બે વસ્તુ ન કેતા એકડો ને બગડો કે તગડે નોકરી એવું.
તમે કમલેશ મોદીને ઓળખો છો? વિડીયો જોયા બાકી આમ મળ્યા નથી. દેવાંશી રામ રામ.
જો રામ રામ દેવાંશી
રામ રામ કે, રામ રામ તો કે,
<laughs>
બોલ.
રામ રામ કે.
એ પેડા ખાવા જાય ને એટલા જાગે હો ને કોઈ હોય
જવાનું પેડા ખાવા હો.
નહીં.
એમ કે દેવાંશી આવી હો.
જો દેવાંશી આવી જો.
મોટામાં આંગળો બારો કાઢ.
તને કહે હે.
જો કે તારા માટે કેટલા ડાગલા મોકલા છે.
યા જો
હા હે, આમ જો કેટલા ડાગલા મોકલા જો તો ખરી.
તમે કેટલા ભાઈ છો?
મોહન કાકા ખોરામાં બેજા.
અમે ભાઈ બે, દેવાંશી ને મોહનભાઈ. દેવાંશી ને મોહનભાઈ, દેવાંશી મોહનભાઈ ની દીકરી છે, ભત્રીજી.
કાકો થાય અમારે દેવાનસિંહ નો.
મોહન કાકા.
દેવાંશી ની કેટલા ભાઈ બહેન છે?
બે આ રિયા
દેવાંશી ની કેટલા ભાઈ બહેન?
બે
જો
આ એક
બે જ છે
જાનો ને
આ છે ને
આયા જ
દેવાનસિંહ બે.
બે.
નહીં કે
ના ભાઈ.
દેવાંશી તને કેટલાય જોવે અત્યારે જો.
જો એ કે દેવાનસિંહ કયો કે લાઈમ આવે તો આ લાયા તી બોલતી હે નહીં.
એમ ન કરે, આમ જો તો ખરી.
મોહન કાકા ખોરામાં બેજા એટલે દેખાય હરખો. હાલ ગામમાં આવવાનું
નીંદર આવે દેવાંશુ? હે દેવાંશુ, નીંદર આવે?
નીંદર ના આવતી એને આજ કુકુ જોવા જવાનું એટલે હરખ છે.
નીંદર ના આવતી, પેડા ખાવા જવાનું છે.
હા
દેવાંશી તારા માટે ડાગલાનો ઢગો કર્યો છે.
આમ જો જો ઢગો કર્યો કર્યો ને
ના માનવ.
દેવાંશી ને રામ રામ બોલાવો એમ કે.
એ રામ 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 કેતો, રામ રામ કેતો, કેતો
દેવાંશી તું બોલ તો એને શરમ થાય છે હો. મીડિયામાં બોલાવાય ને તો એ શરમ થાય. મોટી થાય છે એટલે બોલશે.
રામ રામ કેતો,
ખેતરમાં શું વાવશો? કપાસ.
કપા જાજા કપા વાવો છે અમારે.
દેવાંશી બોલ તો ખરી, જય માતાજી, રામ રામ કે.
જો આમ
કેતો ખરી.
મીઠુડી એ તને
જો
જો
બોલે.
આમ જો દેવાંશી જો જો ડાય છે એમ કે
દેવાંશી ડાય છે, જો આમ લખ્યું દેવાંશી ડાય છે.
હા વાહ,
ઈલા.
આટલા બધા ડાગલા વાહ દેવા છે જામે.
દેવાન સીધા
દેવાંશી ડાગલા મોકલે કેટલા જો.
હા ઢગો કરી નાખ્યો જો.
હા હે, આમ જો
અરે અરે.
જય શ્રી ચામુંડામાં બધાને જય.
મોહન કાકા ખોરામાં બીજા લે એટલે દેખાય હરખી.
દેવાંશીને દરરોજ વિડીયોમાં લેજો.
અરે અરે.
અમે લઈ પણ ઈ બોલતી નથી.
<laughs> ક્યારેક આવે ક્યારેક ન આવે.
એ હાલ.
કાકાને ખોરામાં બે જાય મોહન કાકાને ખોરામાં લે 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 હાલ ભાઈ અમારે આવવાનું ગામમાં હો.
લે મન કાકા જો
હાલો દેવાંશી બેન આવી જાય ને કાકાને ખોરામાં જો આંગળા
આમ જો, આમ જો.
જય માતાજી કહી દે બધાને, જય માતાજી કહી દે, જય માતાજી કહી દઉં.
નાખતી નો મોઢામાં નકર. જય માતાજી બોલ.
એમ ન કરે, સરખી રીતે રે.
ઈ નો રે
દેવાંશી હમણાં વિડીયોમાં આવતી નથી, આવે જ છે.
ઈ ક્યારેક મૂડમાં હોય તો ગાડી આવે. જો ડાગલા આયા
મોહન
એ હાલે ઓલો.
જો દેવાંશી
મોહન પણ ડાયો છે, કાંઈ ડાયો નથી.
ગાંડા હે ગાંડા એક નંબર.
મોઢામાં નો આંગળા નખાય એમ કે દેવાંશી ગાંડી લાગે એમ કે છે.
દ્વારકા કેદી આવો? દ્વારકા કેદી આવીને કાંઈ નક્કી નથી. તમારા ઘરના ઘડિયાળ બંધ છે શું? હા, ઘડિયાળ બંધ છે.
સાચી વાત. એમાં એવું હે.
દેવાંશીનો જન્મ થયો તે દીથી વિડીયો જોઉં છું. ઓકે, તો તો ઘણો
સાચી વાત.
આપણી કુકી હતી
ટાઈમ.
હા જો દેવાંશી
હાથમાં તે.
સોના સબસ્ક્રાઈબર.
પૂછે નન કેવડી હતી ને.
દેવાંશીના પરિવારને રામ રામ કહેજો.
રામ રામ. જો આ ઉપા એના પપ્પા
આ મના ભાઈ.
<laughs>
છે, પછી એનો ભઈલો છે, દેવાંશી છે, એની મમ્મી વહી ગયા.
આંકો હાલો આંકો.
અંજલિ ડાય છે.
ગાંડા હે બધા.
એમ તો વાસી દુનિયા હંધી કરે એટલે ડાય કે.
અમારે તમને મળવા આવશે, ક્યારે આવો?
જો એમ કે મોટા માંગરા નાખમાં એમ કે હંધી દેવાંશી તાર પપ્પા કે હો.
તો હાલો લાઈવ ઘણું લાંબુ થઈ ગયું.
એમ
તો અડધી કલાકનું હમણાં થાય છે.
ગામમાં જવાનું અમારે.
એટલે વેલા લઈ.
કે નકર તો તેમાં ન હોય.
તો હાલો કોમેન્ટ કરવી કરો, ન કરી બંધ. જો ડાગલા મોકલા.
એટલે દેવાંશી તાર માટે ડાગલા કાઢ્યા જો આયા.
જસના બેને ડાગલા મેલ્યા દેવાંશી હારું.
કેટલા બધા.
મોઢામાં આંગળો નાખમાં એમ કે દેવાંશી ગાંડી છે એમ કે. એમ ઘરમાં ઘરમાં નાખી ચાલુ કરશે.
હા, અંજલિને કે જય માતાજી, મારું નામ લ્યો ને આનંદ.
એ એમ ઘરમાં જના એમ કે
રામ રામ, જય માતાજી. રસિકજી બાપુજી, નાની સુંદર પાટણ, ઉત્તર ગુજરાત.
હું તાર પપ્પા બે દેશે અંધારામાં કોઈ ન હોય.
મોહન તમને ખેતી કામ બહુ મદદ કરે છે નરસિંહભાઈ. આવો ખેતી કામમાં મદદ કરે.
એ દેવાંશી જો જીભ દેખાડે, જો દાંત દેખાડે જો.
નરસિંહભાઈ તમે પરિવાર બંને ઘરની અંદર ખૂબ સારો છે.
નો કરાય એવું બીજા છોકરા જોતા હોય.
હા,
મોકમમાં ગામમાં આવું હોય આખો નથી.
આ તો આ
આમ સામે નજરે.
અમે બનાસકાંઠાથી છીએ.
હાલી હાલ ન રેવું જા દે જતા પપ્પા આગળ.
તમારા પપ્પાનું નામ શું છે?
અમરસિંહભાઈ.
મરસી બાપા હતું, પણ અત્યારે તો વહી ગયા છે, આ દુનિયામાં નથી.
તો બેન વહી ગઈ તો તમે બે જાઓ.
તો હાલો હવે હે ને લાઈવ કરી પૂરું, મળશું આવતા રવિવારે લાઈવમાં. અને અત્યારે તો કાલ તો પાછો વિડીયો આવશે, વિડીયોમાં કાલે જ મળશું, પણ લાઈવમાં આપણે આવતા રવિવારે, બરાબર? તો બધાને રામ રામ ને જય માતાજી.